પાલીતાણાના કાલભૈરવ મંદિરમાં યજ્ઞ સિંદૂર મહાયજ્ઞનું ભવ્ય આયોજન, રાષ્ટ્રની ચેતના અને વીર જવાનોની ઉર્જા માટે અનોખો યજ્ઞ. ભાવનગર જિલ્લાના પવિત્ર નગર પાલીતાણામાં આવેલ સુપ્રસિદ્ધ કાલભૈરવ પીઠ ભૈરવનાથ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ કાળી ચૌદશ નિમિત્તે એક ભવ્ય અને દિવ્ય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે આ યજ્ઞની મુખ્ય થીમ યજ્ઞ સિંદૂર રાખવામાં આવી છે. રવિવાર તારીખ ઓગણીસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કાલ રાત્રિ કાળી ચૌદશના પવિત્ર દિવસે આ શ્રી કાલભૈરવ મહાયજ્ઞ થશે. આ યજ્ઞનો મુખ્ય હેતુ ગુજરાતનું લોક કલ્યાણ, ભારત દેશની સુરક્ષા, સમગ્ર રાષ્ટ્રની ચેતના અર્થે અને ભારતના વીર ફૌજી જવાનોની ઉર્જા શક્તિમાં વધારો થાય તે માટે પ્રાર્થનાનું આયોજન કરાયું. આ મહાયજ્ઞમાં આહુતિ આપવા માટે સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી હજારોની સંખ્યામાં ભક્તો, રાજકીય આગેવાનો અને ધર્મપ્રેમીઓ ઉમટી પડશે. આ કાલભૈરવ પીઠમાં આવેલો પદ્મકુંડ ભારતનો સૌથી મોટો કુંડ ગણાય છે, જેમાં યજ્ઞ કરવાથી રાજયોગ પ્રાપ્ત થાય છે તેવી ધાર્મિક માન્યતા છે. આ ઉપરાંત અહીં ત્રિકોણ કુંડમાં યજ્ઞ કરવાથી શત્રુ મર્દન થાય છે. મંદિરના મહંત રમેશભાઈ શુક્લના માર્ગદર્શન હેઠળ તથા યજ્ઞમાં મોટી માત્રામાં યજ્ઞ સામગ્રીની આહુતિ આપવામાં આવશે, જેમાં લાકડા, સરસવનું તેલ, કાળા તલ, શ્રીફળનો સમાવેશ થાય છે. આ ધાર્મિક આયોજન દેશભક્તિ અને આસ્થાનો અનોખો સંગમ રચશે, જ્યાં રાષ્ટ્રની સુરક્ષા માટે સમર્પિત વીર જવાનોની ઉર્જા શક્તિ માટે સામૂહિક આહુતિ આપવામાં આવશે. ધર્મપ્રેમી જનતાને લાભ લેવા પણ આહવાન કરાયું છે.
જે ભૂતાનમ અધિપતિયો વિશિકાસ કપર્દિનમ તે ખાઘુ સહસ્ત્રયો જનવ ધનવાની તન્મસી. સર્વભાવિ ભક્તોને જય કાલ ભૈરવ. સનાતન ધર્મમાં ચાર રાત્રિનું મહત્વ છે: મોહરાત્રિ, શિવરાત્રિ, નવરાત્રિ અને કાળરાત્રિ. કાળરાત્રિ એ સિદ્ધિદા સાધકમ, સાધકોને સિદ્ધિ આપનારી રાત્રિ છે. પ્રતિ વર્ષ મુજબ કાલ ભૈરવપીઠ પાલીતાણા તરફથી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ વખતે એ મહાયજ્ઞનું યજ્ઞ સિંદૂર એવું નામ આપવામાં આવ્યું છે. ભારતના વીર ફૌજી જવાનોની ઉર્જા માટે, ભારતની સુરક્ષા માટે અને ગુજરાતના લોક કલ્યાણ અર્થે આ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દરેક ભક્તજનોને આચાર્ય પીઠ તરફથી હું આમંત્રણ આપું છું કે વધારેમાં વધારે દર્શનનો લાભ લ્યો, યજ્ઞમાં આહુતિ આપો અને મહાપ્રસાદનો લાભ લેશો.